હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ, લઈને ગયો નવો વીડિયો. ફ્રી ફાયરમાં આવી ગયું છે એક જબરદસ્ત ઇવેન્ટ, એને આપણે જોઈશું. આ ચીરો એક એક દિન ઓર મુફ્ત મેં ચીરો પાને કે લીએ, એક દિવસ પછી મળશે. આવું આવ્યું છે છવ્વીસ ફેબ્રુઆરી, ચાર માર્ચ હશે આપણી ઇવેન્ટ કોબરા પાર્ટી. સો એમાં શું છે કોબરા પાર્ટીમાં? આમાં ગ્લોઅલની સ્કીન છે. આમાંથી ગમે મળશે આપણને. આમ સ્કેર બોર્ડ ઓગણી, પેલી ઓગણીસ સ્પિન થાય છે અને એક એક ઓગણ પાછાની સ્પિન કરી, એક સુપર સ્પિન, બે અલગ અલગ સ્પિન છે. નવ પાંચ આપણે સુપર સ્પિન કરશું ને એટલે આપણને ગમે તે વસ્તુ એડ મળી છે એમ કે હશે. હિસ્ટ્રીને હિસ્ટ્રી ઓલા શું શું પ્રાઇસ છે? પ્રાઇસ નથી બતાડતા કંઈ. શું શું સબી પ્રાઇસ? વાહ વાહ ભાઈ સાહેબ, ટટ્ટી વસ્તુ તો રાખવાના એમ નથી. મેં તો નો આમાં ગમે એવું લાગે. આમાં ખરી ગયેલું. આમાંથી આ કરો ગ્રેન્ડ ભાઈ, તો તો તમને લાભ થશે. તમારામાં કમસે કમ ઘણા ડાયમંડ આવી જશે, આઠસો ઉપર આવી જશે. બીજું કંઈ એનો ઇવેન્ટ આવ્યો છે કંઈ નવો પ્લેયર પાસ આવવાનો એ છે. આનો વીડિયો મેં મેં પહેલાં મૂકી દીધો છે, તો તમે વીડિયો જોયો ન હોય તો તમે જોઈ લેજો. હા, બંડલ છે એમને. બીજું કંઈ એવું છે થાય નવા ઇવેન્ટમાં કંઈ? ટ્રાન્સકોન માર્કેટમાં આવી ગયા બે. આપણે કાલ તમે સતત શાંતિ લોગિન કરી જશે, તમને આવડો બેગ મળી જશે. નું સેવ મિશન છે. ઇવેન્ટ ટાઈમ બે અઠ્યાવીસ બે હજાર એકવીસ એટી તારીખે સુધી જવાનો છે. અને જો તમે તમારા ટોકન ભેગા કરવાનું રહેશે, તમે ગેમ પૂરી કરશો કે ગેમમાં પડ્યા છે ને લૂટ બોક્સમાં પડ્યા છે, કિલ કરશે એમાં તમે તમારે પચીસ ટોકન થાય, તમે આવડા તમે આવડું લૂટ બોક્સ એક્શન કરી શકશો. એકદમ ઓપી છે, જોરદાર લૂટ બોક્સ છે. પછી પાંચ તમે એક એના ક્રેટ અને તમે નવ્વાણું બોન ફાઇલ લઈ શકશો. જો તમને આવો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈઓ. આવાનો વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.